Ahmedabad ના નિકોલ વિસ્તારમાં આવેલા મામા ભગતના મંદિર ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષોથી અહીંયા આ પ્રકારના સેવાનું કાર્ય કરવામાં આવતું હોય છે. તો ડેન્ટલ ચેકઅપ, આંખોની તપાસ, ચામડીના રોગોની તપાસ ફ્રીમાં કરવામાં આવી હતી. આ સાથે જ અલગ અલગ બ્લડ ચેકઅપ અને રક્તદાન શિબિર પણ યોજાયું હતું, જેમાં નિકોલ વિસ્તારમાં રહેતા મધ્યમ અને ગરીબ વર્ગના લોકોએ મેડિકલ કેમ્પમાં લાભ લીધો હતો. ખાસ કરીને મહત્વની વાત એ છે કે થેલેસેમિયાથી પીડાતા નાના બાળકો અને થઈને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. થેલેસેમિયાના બાળકોને વધુ માત્રામાં બ્લડની જરૂર પડતી હોય છે, તે માટે થઈને ખાસ પ્રકારે આયોજન કરવામાં આવ્યું હતું.
અને છેલ્લા લગભગ 5 વર્ષથી અંધશ્રદ્ધા વિરુદ્ધ હું અભિયાન ચલાવું છું અને બહુ ઘણા ખરા વ્યક્તિ દોરા ધાગામાં માનતા હોય છે. અને મામા સાહેબના મંદિર આવો તો અમે એક જ ઉદ્દેશ દેતા હોય, પહેલાં દવા, ડૉક્ટરની દવા અને પછી મામાની દુઆ પ્રાર્થના તમે જે કરો. એટલે એક અંધશ્રદ્ધામાંથી પણ એવા વ્યક્તિને કાઢવા માટે અને ખાસ કે મધ્યમ વર્ગના માણસો બહુ આવતા, કંઈક હોય પેટમાં દુખતું હોય, તકલીફ હોય તો દોરો કરી દો, આ કરી દો, પણ અમુક લોકો આગળ દવાખાને જવાના પણ પૈસા નથી.